આપણે હવે ઘરેથી વિદાય લઈએ છીએ. Bye bye my sweet home. <laughs> Bye bye કહી દો ઘરને, નવા નવા રસોડાને. કેવા વાળે છે બિચારા, કેવા ડાયા ડાયા હસબન્ડ છે મારા. આવું જ ને તમારે?
એક કામ કરીને તું ફોર વ્હીલ લઈને વહી જા, તો હું રહેવા દઉં, બીજું હું?
તો મને આવડતી હોય ને તો હું તમને પૂછું નહીં સીધી.
એ તો મને ખબર જ છે.
આમ જો.
એટલે જ નથી શીખવાડતો.
આપણે મેંગો સ્લશ લઈ લીધું છે અને ભરત, તમે શું લ્યો છો? ભરત, કાલા ખટ્ટા સ્લશ. ઓ ચલો, આપણે ફાઇનલી ફ્રીજની ચોઈસ કરી નાખી છે અને સાંજે ડિલિવરી થશે એવું કે છે.
રાત્રે કા સાંજે ને કા સવારમાં આવે. ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? મજામાં ને? હું છે? તો ચાલો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે નાસ્તો કરવા પણ આવી ગયા છીએ. અને હજી મારે દીવાબત્તી બાકી છે, તો આપણે હું દીવાબત્તી કરી આવું, પછી પાછા નાસ્તો કરી લઈએ.
ચલો, નાસ્તો રેડી છે. ચા, દૂધ, ભાખરી એન્ડ અથાણું. તો ચાલો, અહીં નાસ્તો કરી લ્યો, હાલો.
ઊંઘ આવા મને વહેલા જગાડી દીધો, કઈ માણસ છો તું ભલામણ?
એટલે વેલા એટલે 8 વાગે જગાડ્યા. કેમ, કેટલા વેલા જગાડ્યા? અને રાત્રે હુઈ ગયા થા.
રાત્રે ઉઈ ગયા હતા ને 3 વાગે.
3 વાગે નહીં હોય, પેલા હુઈ ગયા થા. હું 3 વાગે હુતી. હા,
તું હુઈ ગઈ હતી.
હું નહોતી હુતી બેટા, કાકા હુઈ ગયા થા.
ઈ હુઈ ગઈ હતી.
ઓકે, તો બધો હાલો નાસ્તો કરી લ્યો બધા, સાના માના કઈ બોયલા વિનાના. એ લે, એ દીકુભાઈ, ચમાલ ચમાલ.
તો પાણી કરીને આવી ગયા છીએ અને હવે ફાઇનલી આજે આપણે ભાવનગર વયું જવાનું છે. ઠેલા બેલા પેક કરી નાખ્યા છે. 2 મહિના રોકાણા આપણે ગામડે, હવે આપણે પાછું ભાવનગર રિટર્ન થઈ જવાનું છે. હવે હમણાં કાંઈ ગામડે આવવાનું કાંઈ નક્કી નહીં. વેકેશન છોકરાને પૂરા થઈ ગયા છે હવે દીગુભાઈને. તો ચાલો, થોડી વારમાં ભાવનગર નીકળીએ છીએ આપણે.
આપણે હવે ઘરેથી વિદાય લઈએ છીએ. Bye bye my sweet home. <laughs> Bye bye કહી દો ઘરને, નવા નવા રસોડાને. <laughs> તો ચલો, વિજયભાઈને ને એને આપણે મૂકીને હવે આપણે અહીંયા વસ્તુ આપણે લેવાની છે, તો ત્યાં આગળ ગાડી ઊભી રાખી છે. થોડીક ઘરની વસ્તુ પ્લાસ્ટિકની લેવાની છે, તો થોડીક મેં કીધું લઈ લઈએ, પછી પાછું ઘરેથી ધક્કો ખાવો નહીં લેવા માટે. આ તડકાનું બસ કોણ આવે?
હા, એમ.
અને અમારે ભરતસિંહ આ ગાડી થોડીક આગળ લઈ લીધી છે, પાછળ જવામાં કેવડાવે છે, કારણ કે ટ્રાફિક એટલું હોય ને અહીંયા.
આપણે ફાઇનલી હવે અહીંયા પહોંચી ગયા છીએ અને અત્યારે તો ધામા મમ્મીને ત્યાં નાખ્યા છે. મારુદ્ર, ઓય બાવ, એમ ફુવાનું હગણ નહીં મૂકતું બટેટું તીમાં.
બાવ.
હારું હાલો ભરત, આપણે ઘરે વયા જઈએ. હાલો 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 હાલો.
હાલો હાલો હાલો. હા.
ઋતુ, હાય કહી દ્યો.
હાય કહી દે દીકરો, હાય કહી દે.
હાય કહી દે તો ચોકેટ આપું. હાય કહી દે.
એ
અને જો મધર ઇન્ડિયા રોટલીનો લોટ બાંધે છે. અને અમારા ભાઈ કાલે પૂનમ ભરવા દ્વારકા ગયા હતા એટલે ટાંકી તે થઈ ગયા છે. અને અત્યારે 12 વાગ્યા તો હજુ જાગ્યા નથી. પપ્પાને કે ઊભા થાવ. મહારુદ્ર, પપ્પાને કે ઊભા થાવ. એ ડાય મારશે હમણે મારો દીકો, મારો ડાય. એ એ આ
એ એ
શું કરેસ તું?
આ આ હમ હમ.
વાળ બાળ સરસ મજાના બાંધી લીધા છે, કારણ કે 2 મહિનાથી આપણું ઘર બંધ હતું એટલે ઘર બી એમ થયું હોય. એટલે જો આપણે ઘરની સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. આ બધું સાફ કરવાનું છે હજુ. અને અમારા કામઢા મરદ ક્યાં ગયા?
હા.
વાહ ભરત વાહ, બહુ સરસ વાળતા આવડે હો. પણ કેવા વાળે છે બિચારા,
આમ જો કેટલા
કેવા ડાયા ડાયા હસબન્ડ છે મારા. હા, આમ જોવું હોય તો
કેટલો ધૂ પાડ્યો જો, કેટલો. આમ જો મારું મોઢું જો, પરસેવો વળી ગયો.
પણ 2 મહિનાથી બંધ હોય તો આ તો બધું હોય જ ને. કિતના પ્યારા પતિ હે મેરા.
હે.
આપણે હજી યુદ્ધ થોડુંક ચડાશે ને થોડુંક બાકી છે હજી. આ બધા વાસણ ઉટકવાના છે એકવાર હજી.
ઈ હું નહીં ઉઠતો.
એ તમારા પાસે ઉટકા હોય નહીં ને બકુડાવ. તો સારું ચલો, આપણે થોડું ઘણું કામ પાછા પતાવી દઈએ અને પછી મળીએ.
ચાલો, કામકાજ બધું પતાવી લીધું અને ઘણું ખરું પતાવી લીધું અને જમી પણ લીધું છે. અરે જમી લીધું? ઓકે. જો અમારે મેડમજી જમી લીધું છે, જમીન બેહી ગયા છે.
થાકી ગયા ઘર સારું કરી કરીને, પણ હજી 50% તોય થયું છે, હજી 50% બાકી.
જમીન હજી ઊભી નથી થતી બિચારી, કેમ કે થાકી ગઈ લાગે છે. અને અમારે દેવબેન તો હજી બેઠા જ છે, એટલે એ તો હજી કઢીને ખીચડીને રોટલીને ધબધબાટી બોલાવશે.
હાલો કઢી ખીચડી ખાવા, બહુ મસ્ત કઢી છે.
હા, એ અમારે દેવબેન કઢી બહુ મસ્ત બનાવે. અને અમારે આને જમવાનું પતાવી લીધું લાગે અમારે બેને.
હંસાબેન નકર તો ઈ બેઠા.
હા, તો ચાલો, તમે બધા કઢી ખીચડી ખાવા. મેં તો જમી જ લીધું છે, હવે તમે બધા હાલો.
હાલો હાલો, ઊભા થાવ, હજી બહાર જવાનું છે.
એવું છે? હાલો તો.
ચલો, આપણે જમી કારવી લીધું છે અને થોડુંક ઘરનું કામ બી પતાવી લીધું છે, પણ હવે આપણે વિજયભાઈને એને નવું ફ્રીજ લેવું છે, તો આપણે ફ્રીજ લેવા જવાનું છે.
હા.
નહીં આવું જ ને તમારે?
એક કામ કરીને તું ફોર વ્હીલ લઈને વહી જા, તો હું રહેવા દઉં, બીજું હું?
તો મને આવડતી હોય ને તો હું તમને પૂછું નહીં. સીધી આમ જો.
એ તો મને ખબર જ છે, એટલે જ નથી શીખવાડતો.
તો તું આ બધાને રોજ કાક ના કાક ફરવા લઈ જાઓ, 500 રૂપિયાનો ગેસ પૂર દો અને ગમે ત્યાં ઉપડી જાઓ.
હાલો, વિજયભાઈ ની નીકળતા હશે.
હાલ, પણ ગાડી તો કાઢો, મોટી ગાડી લઈને જવાનું છો, ટુ વ્હીલમાં તડકો જો મરી જશું. હાલો, ગાડી કાઢો.
એ હાટું ફોર વ્હીલ નું કીધું મેં, તું ફોર વ્હીલ શીખી જા.
જાઓ ને.
હા ના.
તો સારું, ચલો મળીએ થોડી વારમાં. મારી ધનોને સવાર સવારમાં સરસ નવડાવી દીધી છે, કેટલી સુંદર લાગે છે. હે ભરત, ધનોને તો સરસ નવડાવી દીધી છે, કેવી મસ્તીની સુંદર સુંદર થઈ ગઈ છે.
ચાલો, આપણે આવી ગયા છીએ ક્રોમામાં અને મોટા ભાઈની હજી નથી પહોંચ્યા. પહોંચ્યા મોટા ભાઈની? પહોંચ્યા?
નથી પહોંચ્યા. લોક કરો 2 મિનિટ તરત.
હા, આપણે તડકાનું બહાર ઊભું રહેવું એમ કરતા ઘડીક એસીમાં ઊભા રહીએ, એસીમાં, બરાબર?
અંદર વયા જાય.
અંદર મોટા ભાઈની વાટે રહીએ. તો ચાલો, મોટા ભાઈની આવે ત્યાં લગીને આપણે જોઈએ. હા, ઈ લેવું, ઈ લેવું, વોશિંગ મશીન લેવું, એવું છે. તો હાલો આગળ.
તો કઈ બહુ મેળ આવ્યો નથી, તો હવે આપણે પોતાની મામાની એક દુકાન છે ત્યાં આગળ આવ્યા છીએ, જ્યાંથી આપણે એસી લીધા હતા. તો પાછા જ્યાં ત્યાં આવી ગયા છીએ.
હા, ફ્રીજ ત્યાંથી જ લેવાના છે.
હવે એવું લાગે છે કે અહીંયાથી ને મેળ આવી જશે ફ્રીજ નો તે. તો સારું, ચલો આપણે અંદર જઈએ.
ચાલો, તો આપણને ક્યાંય સેટિંગ નથી આવ્યું ફ્રીજમાં, તો હવે આપણે મોલમાં આવ્યા છીએ પાછા. મોલમાં જોવા ફ્રીજ. હે હા, મેળ આવી જાય તો.
મેળ આવી જાય તો.
અમે મેળ આવ્યો ત્યાં એને 3 દિવસનું કીધું છે
હા, એ અહીંયા મેળ આવી ગયા છે, પણ તો 3 દિવસ પછી ડિલિવરી થશે.
અને આપણે તાત્કાલિક જોતું છે, એટલે હવે મોલમાં જોઈએ કેમ થાય છે.
ચલો ત્યારે અહીંયા તે કાંઈ આપણે ફ્રીજનું સેટિંગ આવ્યું નથી, બટ આપણે કોન ખાઈ લીધો અને કંઈક ઠંડુ પી લેશું. ઈ બાને કંઈક પેટમાં તો ઠંડક મળી.
હા, શું કેવું
તમારે શું પીવું છે?
તમે કયો, તમે કયો.
આપણે તો આપણે મેંગો સ્લશ લઈ લીધું છે. અને ભરત, તમે શું લ્યો છો? ભરત, કાલા ખટ્ટા સ્લશ. ઓકે, ચલો, આપણે ફાઇનલી ફ્રીજની ચોઈસ કરી નાખી છે અને સાંજે ડિલિવરી થશે એવું કે છે.
રાત્રે કાં સાંજે ને કાં સવારમાં આવે, સવારમાં.
અને આપણે જસ્ટ આપણે સવારે હજુ ગામડેથી આવ્યા છીએ અને આવીને પાછું ઘરકામ કાઢ્યું હતું, એટલે બહુ થાકી ગયા હતા. અને થાકી ગયા ને તરત આપણે અહીંયા આવવાનું થયું, એટલે તડકો બી એટલો લાગ્યો છે.
લાગ્યો છે.
તો હવે ફટાફટ ઘરે જઈએ, કારણ કે હજી આપણે થોડુંક કામ અધૂરું છે.
એ પતાવી લઈએ.
પતાવી લઈએ. ઓકે, તો સારું, ચલો પાછા ઘરે જઈને મળીએ.
મળીએ. આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા અને
અને આપણે થોડુંક કામ છે એ આપણે હવે પતાવી દઈએ અને એના કામે જાશે.
પતાવી દઈએ.
તમે ઉપડો, જાઓ તમારા કામે. હો ને?
સારું, તો આપણે હું મારા કામે જાઉં, આ એનું કામ પતાવી દે, બધું પતે અને પછી રાત્રે પાછા મળીએ, બરાબર ને?
નાવું હોય તો નાઈ આવો.
નાઈ આવું હું પેલા, આમ તો તડકો લાગી ગયો ને બહુ.
જાઓ નાઈ આવો, હાલો. ઓકે, જાઓ જાઓ.
ઘરે આવી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, દીવાબત્તી કરી નાખ્યા અને હવે મેડમજીને હજી જમવાનું બનાવવાનું બાકી છે, કેમ કે મેં કીધું હતું કે થોડુંક મોડું થાય એટલે તું લેટ બનાવજે, નકર બધું રાંધેલું ઠરી જાય ને, એટલે મેં કીધું નિરાતે તું બનાવજે. તો 9 વાગી ગયા છે, હવે એ મેડમજી અમારે બનાવવાનું શરૂ કરશે, તો આપણે ગરમ ગરમ જમી લઈશું. તો ચલો થોડી વાર પછી મળીએ આપણે.
ચલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણે હવે જમી કાઢીને ફ્રી થઈ ગયા છીએ, નહીં? જમ્યા કે નથી જમ્યા તમે?
જમી લીધું અને ગરમી પણ બહુ થાય, પરસેવો વળી ગયો છે, મરી જઈ.
અને એટલી ગરમી છે ને સખતની, કે એની કોઈ વાત જ નથી.
વાત જ કરો માં,
તમારા બધાના સિટીમાં કેટલી ગરમી છે કોમેન્ટમાં કહેજો. અમારા ભાવનગર સિટીમાં તો બહુ જ ગરમી છે, ભૂક્કા કાઢે છે, રહેવાતું નથી ઘરમાં કાંઈ.
ભૂકા કાઢી નાખે આમ જો, પરસેવો વળી ગયો જોવો ને. તો
તો જમવા વખતે ગરમીના કારણે વ્લોગ શૂટ કરતાંય ભૂલાઈ ગયું સાવ. આ હા ને આંખમાંય વાગી ગયું, બોલો લ્યો. તો સારું, ચલો આજના વ્લોગને હવે એન્ડ આપી દઈએ, કારણ કે આજ થાકી બી એટલા ગયા છીએ, સવારના આવ્યા ત્યારના આમથી આમ આમથી આમ આમથી આમ કરીએ છીએ. તો મારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો.
તો સારું, ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ ત્યાં સુધી by.
નવા બ્લોગ સાથે. Bye bye.